જૂનાગઢના માંગરોળની મુરલીધર વાડી ખાતે યોજાયેલ આગા ખાન સંસ્થા રચિત ગ્રામીણ મહિલા વિકાસ સંઘની વાર્ષિક સાધારણ સભામાં તાલુકાના વિવિધ ગામોથી ઉપસ્થિત બસો જેટલી બહેનોને આગામી આયોજનો તેમજ વિવિધ યોજનાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન દ્વારા પણ મહિલાઓને માહિતગાર કરાયા હતા. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓની સંપૂર્ણ જાણકારી અપાઈ હતી, તેમજ ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારોની મહિલાઓના મંડળોમાં આવી યોજનાઓની જાણકારી આપવામાં આવે, જેથી કરીને બહેનો પણ આવી યોજનાઓનો લાભ લઈ શકે. આ ઉપરાંત એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન અને સી ટીમની કામગીરીની વિસ્તૃત માહિતી અપાઈ. સાથે સાથે નારી વંદન સપ્તાહ અંતર્ગત આજે નેતૃત્વ દિવસ વિશે પણ મહિલાને માહિતગાર કરવામાં આવ્યા.
છું. અમે આગેખાન સંસ્થામાં ગ્રામીણ મહિલા વિકાસ સંઘ તરીકે એક પ્રોજેક્ટ છે. અમે એમાં અગિયાર બહેનો કમિટી છે, એમાં હું એક લીડર તરીકે કામ કરું છું અને અમુક અમુક જે પ્રોગ્રામ સરકારના છે કે જે બહેનોને ખબર નથી એની માહિતી આપો. ને આજે અમે બહેનોને એટલા માટે ભેગા કર્યા કે આ સાધારણ સભા વર્ષ આખા વર્ષની અમારી એક કમિટીની મિટિંગ હોય, એના માટે અમે આ બસો બહેનોને ભેગા કર્યા કે જેથી જે બહેનોને કોઈ પ્રોગ્રામની ખબર ના હોય તો એની માહિતી અમે આપીએ, એટલા માટે અમે બધા અહીંયા ભેગા થયા. અત્યારે આગેખાન સંસ્થા અને ગ્રામીણ મહિલા વિકાસ સંઘ, એના અમે અગિયાર બહેનો કમિટીમાં છે, એમાંથી પણ હું એક બેન છું કમિટીની અંદર.
મારી સાથે હિરીબેન કોન્સ્ટેબલ છે અને માંગરોળ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ મારી સાથે છે. આજરોજ આગાખાના સંસ્થા દ્વારા ગ્રામીણ વિકાસ સંઘ મહિલા સંઘ દ્વારા સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ અમોએ સી ટીમ અને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન શું કામગીરી કરી રહી છે એટલે જેના વિશે વિસ્તૃતમાં બહેનોને માહિતી આપવામાં આવેલ અને સાથે સાથે સરકાર દ્વારા નારી વંદન ઉત્સવનું પખવાડિયું પણ ઉજવવામાં આવે છે, જેના અંતર્ગત આજરોજ પાંચ પાંચમા દિવસ અનુરોધ નેતૃત્વ દિવસ વિશે બહેનોને માહિતી આપેલ, જેથી આજરોજ વન એટ વન મહિલા હેલ્પલાઇન અને સી ટીમ તથા બહેનોને પણ માહિતગાર કરેલ હોય.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.